પોલીસકર્મીઓને ગરબા સ્થળ પર જતા બાઉન્સરોએ અટકાવ્યા હોવાની ચર્ચા. નવસારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. નવસારી શહેરમાં આયોજિત અર્વાચીન ગરબાના એક આયોજન સ્થળ પર પોલીસકર્મીઓ અને ગરબાના આયોજકો વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસકર્મીઓ ફરજના ભાગરૂપે ગરબા સ્થળ પર પહોંચ્યા બાદ બાઉન્સરોએ તેમને અટકાવ્યા હોવાની ચર્ચા છે. પોલીસકર્મીઓ અને ગરબા આયોજકો વચ્ચે બોલાચાલીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નવસારી શહેરમાં પ્રથમ વખત ઇસ્કોન મંદિરની બાજુમાં આવેલા મેદાનમાં રમઝટ ગ્રુપ દ્વારા એસી ડોમમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. ગત રાત્રે ગરબા સ્થળ પર પોલીસકર્મીઓ અને ગરબાના આયોજકો વચ્ચે બોલાચાલી થતી હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પ્રથમ નોરતે મહિલા પીએસઆઈ સહિત પોલીસકર્મીઓને બંદોબસ્તના ભાગરૂપે ડોમમાં પ્રવેશવા માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન બહાર ઊભેલા બાઉન્સરોએ પોલીસને રોકતા ઘર્ષણ થયું હોવાનું ચર્ચા છે. સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે તેમાં પોલીસકર્મીઓ પોતાની સાથે બાઉન્સરોએ કરેલા વર્તન અંગે વાત કરતા સંભળાઈ રહ્યા છે, તો બીજી તરફ આયોજકો આ મામલે માફી માંગતા પણ સાંભળતા જોવા મળી રહ્યા છે. નવરાત્રિના 2 દિવસ અગાઉ નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા જિલ્લાના તમામ ગરબા આયોજકોની એક મિટિંગ રાખી હતી, જેમાં પોલીસકર્મીને સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી હતી.
આપણા એક્સ એમએલએ શ્રીમાન પિયુષભાઈ દેસાઈ, આપશ્રીને હું વિનંતી કરીશ, પ્લીઝ આગળ આવશો, અમારો પ્રેમ સ્વીકારશો.
નિલયને બોલાવો.
અક્ષયભાઈને વિનંતી કરીશ, પ્લીઝ એમનું સ્વાગત કરશો.
કાલે તમામ બાઉન્સરના આઈડી ફાઈડી એજન્સીના તમામ
નારી શક્તિનું સન્માન કરવાનો જ્યારે પણ મને અવસર મળે ત્યારે મને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. અને આ તો માં શક્તિનો ગરબા, તેમાં જો ત્રણ શક્તિ અહીં બિરાજમાન હોય. વિનંતી કરીશ મિનલબેન, પ્લીઝ આગળ આવશો.
તમામ છે મારે કાલે હાજર.
મીનાબેન શાહને વિનંતી કરીશ, એમનું સ્વાગત કરશો.
તમામ બાઉન્સર, તમામ સિક્યુરિટી, લાયસન્સ, તમારે કાલે તમામ પોલીસ નહીં, કોઈ સોરી નહીં.
ખૂબ જ ઉમદા સ્મિતની સાથે મિનલબેન અહીં ઉપસ્થિત થયા છે.
મારે કાલે તમામ જોઈએ.
અને અમારા ત્રીજા નારી શક્તિ એવા તન્વી,
મારે કાલે તમામ નહીં, મારે કાલે પોલીસ સ્ટેશન તમામ બાઉન્સર, તમામ સિક્યુરિટી,
પ્લીઝ આગળ આવશો. અને ફોરમબેનનું વિનંતી કરીશ, ફાઝલ ફેમિલીથી પ્લીઝ એમનું સન્માન કરવા માટે આગળ આવશો.
આ બધું હાજર છે મારે ખાલી પોલીસ સ્ટેશન.
એ પેલા બ્લેક કલરના કુર્તાવાળા છે ને ભાઈ, એણે મને કીધું એમ કે 13 તારીખે પોલીસના ડોમ આપ્યું છે ને. અરે પણ તમે બંદોબસ્ત કરવા આવ્યા, અમે ક્યાંય રમવા આવ્યા?
ફોરમબેન અને એમની સાથે સ્ટેફીબેન અને જિજ્ઞાબેનને પણ હું વિનંતી કરીશ, પ્લીઝ એમનું સ્વાગત કરવા માટે આગળ આવશો.
સોરી નહીં, હમણાંથી આવું કરશો ને 10 દાડા પડી જશે.
બંને દીકરીઓની સાથે ફોરમબેન સ્ટેજ ઉપર ઉપસ્થિત થયા છે.